મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ સાતમાં સંસ્કૃતની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો બીજો પાઠ છે મેઘો વર્ષતી, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો તમારા મિત્રો સુધી પણ વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો અને પ્લેલિસ્ટમાં જઈને પણ વધારે વિડીયો જોઈ શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે મેઘો વર્ષતી. ચલો, એમાં પહેલાં સૌથી પહેલાં આવે છે વિકલ્પો. એમાં પેલું છે કૃષિકઃ કદા તુષ્યતિ, તો જવાબ આવશે સી મેઘ વર્ષતી. પછી બીજું છે ખેડૂત ક્યાં જાય છે, તો કે બી પશુઓના વાડામાં. પછી ત્રીજું છે કહ વૃષભ ક્ષેત્ર નયતિ, તો જવાબ આવશે એ કૃષકઃ. પછી ચોથું છે કી રોહતી, તો જવાબ આવશે એ ધાન્યમ. પછી પાંચમું છે રોહતી શબ્દનો અર્થ આપો, તો જવાબ આવશે બી ઉગે છે. પછી છઠ્ઠું છે સસ્યમ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો, તો કે જવાબ આવશે એ અનાજ. પછી સાતમું છે અનાજ અને ફળ ઉત્પન્ન થવાથી શું થાય છે, તો જવાબ આવશે સી મનુષ્ય કુળની વૃદ્ધિ થાય છે. પછી આઠમું છે કૃષિક માટે સંસ્કૃત સમાનાર્થી શબ્દ આપો, તો જવાબ આવશે એ કૃષક. પછી બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે મેઘો વર્ષતી, તો જવાબ આવશે વર્ષતી. પછી બીજું છે નીરમ પ્રવહતી, તો જવાબ આવશે પ્રવહતી. પછી ત્રીજું છે કૃષક ગોષ્ઠ ગચ્છતિ, તો જવાબ આવશે કૃષક. પછી ચોથું છે વૃષભ નયતિ, તો જવાબ આવશે નયતિ. પછી પાંચમું છે બીજમ વપતિ, તો જવાબ આવશે બીજમ. પછી છઠ્ઠું છે કર્ષતિ ક્ષેત્રમ, તો જવાબ આવશે કર્ષતિ. ચાલો પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, ખરા કે ખોટાની નિશાની કરીને જણાવો. એમાં પેલું છે ખેડૂત શહેરમાં જાય છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે પાણી વહેતા ખેડૂતો ખુશ થાય છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે ખેડૂત અનાજ વાવે છે, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે સાચા શબ્દ પર સાચું કરો. એમાં પેલું છે મેઘ એટલે કે વાદળ. પછી બીજું છે વર્ષતી એટલે કે વરસે છે. પછી ત્રીજું છે ગોષ્ઠમ એટલે કે વાડો. પછી ચોથું છે નીરમ એટલે કે પાણી. પછી પાંચમું છે નયતિ એટલે કે લઈ જાય છે. પછી છઠ્ઠું છે વહતી એટલે કે સાથે લઈ જાય છે. પછી સાતમું છે કર્ષતી એટલે કે ખેડે છે. પછી આઠમું છે વપતી એટલે કે વાવે છે. પછી નવમું છે પ્રકામમ એટલે કે પુષ્કળ. પછી દસમું છે ફલતી એટલે કે ફળે છે. પછી અગિયારમું છે રોહતી એટલે કે ઉગે છે. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. એમાં પેલું છે ખેડૂત ક્યારે પ્રસન્ન થાય છે, તો કે જ્યારે વાદળ વરસે છે અને પાણી વહે છે ત્યારે ખેડૂત પ્રસન્ન થાય છે. પછી બીજું છે પાણી ક્યારે વહે છે, તો કે જ્યારે વાદળ અથવા તો કે વરસાદ વરસે છે ત્યારે પાણી વહે છે. પછી ત્રીજું છે ખેડૂત ખેતરમાં શું શું લઈ જાય છે, તો કે ખેડૂત ખેતરમાં બળદ અને હળને લઈ જાય છે. પછી ચોથું છે હળને કોણ ઉપાડે છે, તો કે ખેડૂત હળને ઉપાડે છે. પછી પાંચમું છે ખેડૂત ખેતરમાં શું વાવે છે, તો કે ખેડૂત ખેતરમાં બીજ વાવે છે.
પછી છઠ્ઠું છે, મનુષ્યની વૃદ્ધિ ક્યારે થાય છે? તો કે વાદળ અથવા તો કે વરસાદના આગમનથી અનાજ ઉત્પન્ન થવાને કારણે મનુષ્યની વૃદ્ધિ થાય છે. પછી સાતમું છે, ધાન્ય ક્યારે પુષ્કળ પાકે છે? તો કે જ્યારે વાદળ અથવા વરસાદ વરસે છે અને પાણી વહે છે ત્યારે ખેડૂત પોતાના બળદ અને હળ વડે ખેતરમાં બીજ વાવે છે અને સમયાંતરે ખેતરમાં પુષ્કળ ધાન્ય પાકે છે. પછી આઠમું છે, ખેડૂત શું ઉગાડે છે? તો કે ખેડૂત ધાન્ય ઉગાડે છે. પછી નવમું છે, કોની વૃદ્ધિ થાય છે? તો કે મનુષ્ય કુળની વૃદ્ધિ થાય છે. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન. એમાં આવ્યું છે, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. તો ચાલો હવે આપણે સંસ્કૃતની અંદર ઉત્તર આપવાના છે. ચાલો એમાં પેલું છે, મેઘો વર્ષતી તદા કી પ્રવહતી? તો કે મેઘો વર્ષતી તદા નીરમ પ્રવહિતી. પછી બીજું છે, ક ગોષ્ઠમ ગચ્છતિ? તો કે કૃષક ગોષ્ઠમ ગચ્છતિ. પછી ત્રીજું છે, નીરમ કદા પ્રવહતી? તો કે યદા મેઘ વર્ષતી તદા નીરમ પ્રવહતી. પછી ચોથું છે, કૃષક કી કી વિપતિ? તો કે કૃષક બીજમ વિપતિ વપતિ. પછી પાંચમું છે, કૃષક બીજમ કુત્ર વપતિ? તો કે કૃષકમ ક્ષેત્રે બીજમ વ્યપતિ. પછી છઠ્ઠું છે, ક્રી પ્રવહતી? તો કે નીરમ પ્રવહતી. પછી સાતમું છે, કમ નયતિ? તો કે વૃષભમ નયતિ. પછી આઠમું છે, કી પ્રકારમ ફલતી? તો કે સસ્ય પ્રકારમ ફલતી. પછી નવમું છે, પ્રસન્ન કૃષક કદા ગોષ્ઠ ગોચ્છતિ? તો કે યદા મેઘ વર્ષતી ચ નીરમ પ્રવહતી તદા પ્રસન્ન કૃષક ગોષ્ઠમ ગચ્છતિ. પછી સાતમો પ્રશ્ન છે, સંધિ વિચ્છેદ કરો, એટલે કે સંધિને આપણે છૂટી પાડવાની છે. કોઈ પણ શબ્દ આવ્યો એને તમારે છૂટો પાડવાનો છે. ચાલો એમાં પેલું છે મેઘો વર્ષતી, તો કે મેઘ વર્ષતી. પછી બીજું છે હલમપી, તો કે હલમ પ્લસ અપી. પછી આઠમું છે, નીચેના વાક્યનું સંસ્કૃતમાં કરો. ચાલો વાક્ય આપ્યું હોય ગુજરાતીમાં તો એને તમારે સંસ્કૃતની અંદર ફેરવવાનું છે. ચાલો એમાં પેલું છે, ખેડૂત સંતોષ પામે છે, તો કે કૃષક તુષ્યતિ. પછી બીજું છે, ખેડૂત અનાજ ઉગાડે છે, તો કે કૃષક સસ્યમ રોહતી. પછી ત્રીજું છે, વાદળ વરસે છે, તો કે મેઘ વર્ષતી. પછી નવમું છે, શ્લોક પૂર્ણ કરો. ચાલો હવે શ્લોક આવ્યો, બરાબર. તો તમારે શ્લોક આખી લીટી આપી હોય તો એને તમારે જ્યાંથી જ્યાં સુધી આપ્યો હોય ત્યાં સુધી તમારે પૂરા કરવાના છે. ચાલો મેઘો વર્ષતી તમારે ગોષ્ઠમ સુધી કરવાના. ચાલો મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તુષ્યતિ કૃષક ગચ્છતિ ગોષ્ઠમ.
પછી બીજું છે નયતિ ચ થી ચ બીજમ, તો કે નયતિ ચ વૃષમ હલમપી વહતિ કર્ષતિ ક્ષેત્ર વપતિ ચ બીજમ. પછી ત્રીજું છે રોહતિ સસ્યમ ખાલી જગ્યાથી મનુકૂલ વૃદ્ધિ, તો અહીંયા સુધી તમારે શ્લોક લખવાનો છે. તો કે રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. ચાલો, આ થઈ ગયા તમારા શ્લોક. પછી આગળ આવે છે દસમો પ્રશ્ન, નીચેના શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ચાલો, એમાં પેલું છે, પેલો આપ્યો છે શ્લોક, એનું તમારે ગુજરાતીમાં ફેરવવાનું છે. તો કે મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તુષ્યતિ કૃષક ગચ્છતિ ગોષ્ઠમ. તો કે વાદળ વરસે છે, પાણી વહે છે, ખેડૂત સંતુષ્ટ થાય છે અને ખેડૂત પશુઓના વાડામાં જાય છે. પછી બીજું છે નયતિ ચ વૃષભમ હલમપી વહતી કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. તો કે ખેડૂત બળદને લઈ જાય છે અને હળને પણ ઉપાડી જાય છે. ખેડૂત ખેતર ખેડે છે અને બીજ વાવે છે. પછી ત્રીજું છે રોહતી સસ્યમ ફલાતી પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. તો કે ધાન્ય પુષ્કળ માત્રામાં ઉગે છે અને પાકે છે, જેનાથી મનુષ્યોની સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. પછી અગિયારમો પ્રશ્ન છે, નીચેના જેવી ક્રિયા આધારિત શબ્દો કાવ્યમાંથી શોધીને અહીં લખો. તો કે વર્ષતી પાછળ તી આવતા હોય એવા બધા શબ્દો તમારે ગોતીને લખવાના છે. પ્રવહતી, પછી તુષ્યતિ, પછી ગચ્છતિ, પછી નયતિ, પછી વહતી, પછી કર્ષતિ, પછી વપતિ, પછી રોહતી, પછી ફલતી અને છેલ્લે આવે છે ભવતી. પછી આગળ આવે છે બારમો પ્રશ્ન, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો અને લખો. તો ચાલો, તો તમારે જાતે વાંચવાના છે અને લખવાના છે. ચાલો, તો અહીંયા તમારું બીજું ચેપ્ટર પણ થાય છે પૂરું. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો, જેથી કરીને ગામડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચે. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતો રહો આપણી ચેનલ D Solution.